નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વડોદરા જિલ્લામાં યોજાનાર કાર્યક્રમ સંદર્ભમાં જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વડોદરા જિલ્લા તથા અન્ય રાજ્યોમાં યોગ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાવાના છે, ત્યારે આજે નવીન કલેક્ટર કચેરી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કાર્યક્રમ સંદર્ભમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા તથા ડીડીઓ મમતા હિરપરા તથા અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ તથા જિલ્લા એસપી રોહન આનંદ તથા અન્ય અધિકારીઓની હાજરીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ દિવસ નિમિત્તે જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
રાષ્ટ્રભરમાં થઈ રહી છે ત્યારે ગુજરાત રાજ્યની અંદર પણ વિગતવાર આપણે તમામ સંસ્થાઓની અંદર ઉજવણી માટેનું આયોજન કરેલું છે. વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં જિલ્લા કક્ષાએ અને શહેર કક્ષાએ એક આપણે ઉજવણી કરવાના છીએ. આ સિવાય દરેક ઝોનની અંદર અલગ અલગ રીતે ઉજવણી થશે. નગરપાલિકા અને તાલુકા સ્તરે ઉજવણી થવાની છે. દરેક શૈક્ષણિક સંસ્થાઓની અંદર ઉજવણી થવાની છે અને ગ્રામ પંચાયતોમાં જ્યાં ચૂંટણી ના હોય એ ગ્રામ પંચાયતોની અંદર પણ આપણી યોગ દિવસની ઉજવણી થવા જઈ રહી છે. યોગનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ અને આંતરરાષ્ટ્રીય રેકોગ્નિશન જે મળ્યું છે એમને ધ્યાનમાં રાખીને તમામ વચ્ચે યોગની પ્રસિદ્ધિ થાય, લોકો વ્યવસ્થિત યોગ અભ્યાસ કરે અને સાથોસાથ યોગના મહત્ત્વના પાસાઓને સમજે એ દિશાનો પ્રયત્ન રાજ્ય સરકાર મારફતે કરવામાં આવ્યો છે. રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ થવાનો છે એ શર્મિષ્ઠા તળાવ વડનગર ખાતે થવાનો છે. એમાં એ કાર્યક્રમથી મુખ્યમંત્રીશ્રી આપણી સાથે જોડાશે, પ્રધાનમંત્રીશ્રી પણ આપણી સાથે એ કાર્યક્રમ દરમિયાન જોડાવાના છે અને આપણે અહીંયા સ્થાનિકે પણ વ્યવસ્થા કરી છે કે આપણા સ્થાનિક યોગ ટ્રેનર આપણને તમામને યોગ પ્રવૃત્તિઓ કરાવડાવશે. આપણો જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એ આપણે વરનામા ખાતે રાખેલો છે. મહત્તમ લોકો આ યોગના કાર્યક્રમમાં જોડાય એવી આપના મારફતે લોકોને અપીલ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.